હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 23/5/2024 ગુરુવાર, ajana bajar bhav. એમાં તમને એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એરંડા, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1092 રૂપિયા. શણ્યા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1334 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1958 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2018 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2422 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1542 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 911 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 479. તલ કાળા, તો તેના નીચા ભાવ 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3144 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2825 રૂપિયા. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 511 રૂપિયા. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 562 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 5500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5995 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111 રૂપિયા.
ચણા તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 272 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3321 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 306 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3151 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 616 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 641 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6131 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1675. રાયડો તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1328 રૂપિયા. રજકાના બી તો તેના નીચા ભાવ 3700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4949. પછી સુવાદાણા તો તેના નીચા ભાવ 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1785 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1976 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1925 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2631 રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ 1876 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2363 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1625 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3210 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 905 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 910 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા સુધી જાય છે. વરીયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1845 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2950 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3212 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ
2850 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 482 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 591 રૂપિયા.
ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 523 રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1244 રૂપિયા. મગફળી મોટી
તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ
1294 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1385 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565 રૂપિયા. જીરું
તો તેના નીચા ભાવ 4800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5954 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.
અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા.
તેમાં Rajkot marketing yard, Gondal
marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.